નમસ્કાર મિત્રો, અત્યારે કરણજી ઠાકોરનું અત્યારે બેસણું રાખવામાં આવ્યું છે અને તેમના બેસણામાં ઘણા બધા મોટા કલાકારો પણ આવ્યા છે અને તેમના શાળા એટલે કે રાકેશભાઈ અને સંજયભાઈ પણ જોવા મળી રહ્યા છે. આ બેસણામાં તે લાઈવ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ, જેમ કે જિગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોર, રાકેશ બારોટ, ગીતા રબારી, વિજય સુવાળા, બધા મોટા મોટા કલાકારો ઘણા બધા આવી રહ્યા છે અને તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જ્યાં મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બંને તેમના શાળા સંજયભાઈ અને રાકેશભાઈ બંને નોંધારા થઈને બેસ્યા છે, કેમ કે તેમની બહેનને આટલી નાની ઉંમરમાં હવે વિધવા થઈ ગયા છે અને આખી જિંદગી એકલા કાઢવી કેવી રીતે તે પણ જોવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને ઓમ શાંતિ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.